પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ ગામમાં આવેલ પારડી રેલવે સ્ટેશન વિસ્તારમાં છેલ્લા બેતાલીસ વર્ષથી શ્રીજીની ગણેશ ભગવાનની પ્રતિમાની પ્રતિષ્ઠા કરવામાં આવે છે. આદિવાસી પરંપરા પ્રમાણે ભગવાન શ્રી ગણેશને ભોજન ધરાવવામાં આવે છે. આદિવાસી બહેનો જુદા જુદા પ્રકારના વાનગીઓ તૈયાર કરે છે અને શ્રી ગણેશ ભગવાનને ભોજન ધરાવે છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક પારડી રેલવે સ્ટેશન જલારામ મિત્ર મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. કાલે રવિવારે સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક સ્થાનિક ભક્તો પધારે એવી મંડળ દ્વારા અપીલ કરવામાં આવી છે. મંડળમાં ગણપતિ બપ્પાના જય જયકારા સાથે ભક્તિ ભજન કીર્તન ચાલી રહ્યા છે અને આદિવાસી પરંપરા પ્રમાણે ભગવાન શ્રી ગણેશના પૂજા વિધિ અને એમનું આવકાર આદર સાથે, સન્માન સાથે કરવામાં આવી રહ્યું છે.